સામાન્ય માણસ સામાન્ય રીતે એવું વિચારતો હોય છે કે આ સંજોગો બદલાય અથવા આ મુસીબત કે તકલીફ દૂર થાય પછી હું આ કે ફલાણું કામ કરીશ. પણ સફળ અને આગળ વધતા લોકો આનાથી જુદું વિચારે છે. તેઓ દરેક સંજોગોમાં આગળ વધવાનું, ભવિષ્યનું પ્લાનિંગ કરવાનું અને એ દિશામાં જવાનું તૈયાર રહેતા હોય છે. જેમ કે કોઈ ફાઇનાન્શિયલ પ્લાનિંગની વાત હોય તો મારી એક લોન ચૂકવાય પછી, મારા ઘરમાં થોડુંક સેટલ થાય પછી, ફલાણું થાય પછી હું પ્લાનિંગ કરાવીશ. એમને એમ ઘણા ક્લાયન્ટ્સ પોતાની ઉંમર ગુમાવી દેતા હોય છે અને પ્લાનિંગ પાછળ કે દૂર રહી જતું હોય છે. જો આજુબાજુની નાની મોટી તકલીફોની સાથે પણ એ પ્લાનિંગ શરૂ કરી દે તો નિશ્ચિત ઉંમરે એને જો શ્રેષ્ઠ વળતર મળવાનું છે, જે ખરેખર એને કામ લાગવાનું છે, તે મળે. જેમ કે રિટાયરમેન્ટ માટેનું પ્લાનિંગ કોઈ 60, 65, 70ની ઉંમરે કરવાનું વિચારે તો એ વર્થ નથી. ભલે ત્યારે બધી જ સંજોગો અનુકૂળ હોય, પણ એ પ્લાનિંગ એને પોતાને કામ લાગે એવું થતું નથી. સો આજ આ વાર્તાનો મેસેજ.